નીરવભાઈ પગે લાગી લ્યો.
શાંતિ છે હવારદીની.
કર્યા ને એના કરતા આમાં એકદમ બ્રાઇટ લાગે છે.
હા. ભાઈ, એ દેખો, આ કાળા કાળા ટોપ છે ને ભાઈ, આમાંથી જો મહેશ કાઢે છે મહેંદી વાળા. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new vlog. મસ્ત મજાનો રોંઢો પડી ગયો. આજ સવારમાં ગયા હતા ડાયાલિસિસમાં અને નીરવભાઈ અમારી હારે આવ્યા હતા. અત્યારે જો નીરવભાઈ તરબૂચ પાર્ટી છે ભાઈ, નીરવભાઈ ખાય છે.
ખાવું હોય તો હાલો.
હાલો, એક શીર લઈ લ્યો, ઉપાડો, મોજ કરો. તરબૂચ ખાઈ લઈ પેલા એક શીર. જય માતાજી ફૂઈ.
હા, જય માતાજી, જય માતાજી, જય મોગલમાં, જય માતાજી, જય માતાજી.
જય માતાજી. મજામાં?
આ મજામાં બાપા. તો ગયા તા જમવા.
જમવા ગયા હતા?
હા, અમારા મોટા બાપુના દીકરાના ઘરે મારે જમવાનું હતું એટલે ત્યાં જમવા ગયા. પછી જમા ખૂબ બેઠા.
ફઈબાને જમવાનું હતું, કારણ કે મહેમાનને અમારે ગામડામાં આવવું હોય, સિટીમાં આવવું હોય કે નહીં ખબર નહીં, પણ અમારે અહીંયા રિવાજ છે કે બેન દીકરી હોય, મહેમાન હોય, કોઈ પણ હોય ને જમવાનું કે.
જમવાનું કે.
પપ્પા જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં.
યુગભાઈ જય માતાજી.
આ યુગભાઈ છે ને અહીં
જય માતાજી બોલો ભાઈ.
રમત કરે છે.
બેઠા બેઠા થાર ગાડી છે ને એને રમતા હતા. મને કે દાદા તમે મારી પાસે બેહો, એટલે હું અહીં બેઠો.
યુગરાજભાઈ અત્યારે રમે છે. મમ્મીની અપડેટ લઈ. મમ્મી જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ. તું તરબૂચ ખાઈ લે, તરબૂચ હાથમાં છે.
ના ના, એ તો સાલમાં ઉતરી જાય, એમાં પછી કઈ હોય નહીં બીજું.
એટલે ભાઈને બરોબર જમવું ભાવ્યું નહોતું, એટલે મને કે મને જમવા દે, એટલે એને રોંઢો કરવા દઉં છું.
તરબૂચ ભાઈ મીઠું છે, ગળ્યું છે ભાઈ. જય માતાજી.
જય માતાજી. હું ઓયલું ઓયલું એટલે હું તરબૂચમાં છે ને પ્રવાહી વધારે હોય, મને બહુ ભાવે.
તરબૂચ ખાચો? તરબૂચ. પ્રવાહી આવે એટલે ભાઈને નો હાલે, કાંઈ વાંધો નહીં. ઓલી સાકર ટેટી આવે ને, અમે સાકર ટેટી ગઈ. ફઈબા તમે ત્યાં શું ગયો?
અમે મધુરી કહીએ.
મધુરી ગયો.
હા, મધુરી.
સાકર ટેટી ને મધુરી ગયો, અલગ અલગ પ્રાંતમાં અલગ અલગ નામે ઓળખાય. તમારા નામ ક્યાં નામે ઓળખાય સાકર ટેટી? નીરવ તમારા શું કહે?
સાકર ટેટી જ કે.
ટેટી કે સાકર ટેટી?
સાકર ટેટી તમારામાં એટલે હું આઈનો ન્યાય ઈ સાકર ટેટી.
તું રાજુલા રહેશો, ત્યાંથી ભાવનગર ગયો હતો, એટલે ભાવનગર શું કે એમ. બાકી તો મિત્રો ખુશીબેન ને એના મમ્મી આજ વૈયા ગયા છે રાજુલા, અને આ ભાઈ રાજીના રેડ છે, રાજીના રેડ ને ભાઈ ખુશી ગઈ એટલે
શાંતિ છે હવારદીની.
સવારની શાંતિ છે ભાઈ ને ખુશી ગઈ એટલે એને મજા આવે છે. હગ ડાય છે ને, તો ભાઈ એવું ન કરે, આપણી બેન છે,
ખુશી તો બહુ ડાય છે મારી. હા, ડાય છે ખુશી.
ડાય ને માથે અડધી વધારે ડાય છે.
એવું નથી.
દોઢ ડાય એટલે ડાયની માથે હતી એટલે દોઢ ડાય એમ.
હે બાબા કૌરાવી મૂકે ભાઈ, ઘડી કઈ રહ્યું ને, પણ આમ ઓમ હમ સમજણી નથી થોડીક, પણ આમ થોડી થોડી ડાય છે, બહુ ડાય નથી, થોડીક ડાય છે
ના, મારી ખુશી હજી છોકરું છે ને, મોટી થાય છે પછી બધું ડાય થાય છે.
એમ.
હા.
જોઈ છે એવું મોટી થાય પછી કેવી થાય, પાણી ભડકા કરે એવી થાય છે કે.
હમણાં એની વહીવટી કારણોસર રાજુલાથી બદલી કરી છે, બાજુનું ગામ છે ન્યા.
બરોબર. હા, હોસ્ટેલમાં છે ખુશી બેન.
પણ પારો છે, દીકરીઓનો વિભાગ અલગ, છોકરાનો વિભાગ અલગ.
અને ટૂંકમાં અત્યારે ભણે છે હોસ્ટેલમાં રહીને, અને નીરવ જ્ઞાન મંજરી ભાવનગરમાં ભણે, પણ એને નીટની એક્ઝામ આપી એટલે નીરવ અહીંયા આવ્યો અને ખુશીબેનને થોડાક સમય હજી વેકેશન છે, પછી પાછી નિશાળ ખુલશે, બરોબર ને?
ભાઈ, લાઈટ ક્યાંયથી રહી છે ને એટલે તને એમ લાગે, નકર હોસ્ટેલમાં ભણે છે તો એનું બધું ન્યા એનું પોતાનું બધું કામ કરવાનું હોય, એની પથારી કરવાની હોય, ઝાપટવાનું હોય, એની જાતે કામ કરવાનું હોય.
એ તો મમ્મી હાથે જ કરે ને. હવે છોકરા હોસ્ટેલમાં શું કામ ભણે મૂકે?
એમની હાવ નાની છે તો કેટલી ડાય કહેવાય એમ.
આ યુગભાઈ, સુશી ફૂઈ ડાયા છે કે ગાંડા? ડાયા કે ગાંડા?
ગાંડા.
બોલ તો ખરો.
બોલ. ગાંડા છે.
ઈ કંટાળો છે મારી જેમ.
એટલે કીધું ગાંડા છે. એ યુગભાઈ, નીરવ કાકા ડાયા કે ગાંડા? ડાયા છે. નીરવ કાકા પાસે બેઠા છે ને એટલે ડાયા છે. અને જ્યોતિ કાકા ડાયા. જ્યોતિ કાકા ડાયા છે હો ભાઈ.
કુટુંબમાં બહુ વખાણ થાય, કુટુંબમાં બહુ વખાણ થાય છે નીરવના, કે બહુ કામ કરાવ્યું લગ્નમાં.
હે નીરવ ના વાહ, વખાણ થઈ છે જવારના, શરમાઈ છે જવાન. જો આજના માંડળાવાળી માના દર્શન કરી લ્યો ને કોમેન્ટમાં લખી નાખજો જય મોગલમાં અને જય સોનલમાં. અને માતાજીના ભેળિયા જો ભાઈ, હજી એમને અમે રાખ્યા છે વિહોતમાના ભેળિયા. ટૂંકમાં ભેળિયા છે ને ભાઈ, એનું અમે વિસર્જન કરીએ છીએ દરિયામાં, કારણ કે ભેળિયા એવું વસ્તુ છે કે એને જેવી તેવી જગ્યાએ અડહડમાં ન રખાય, એટલે એને એક જગ્યાએ રાખી અને ત્યારબાદ અમે દરિયામાં વિસર્જન કરી દેશું, પધરાવી દેશું ત્યારબાદ.
પધરાવી દઈ.
મેસેજ ચારણ, જય માતાજી.
હા, જય માતાજી, જય મોગલમાં.
How are you today? શું હાલે છે આજનું, કેમ અપડેટ કે આજની?
કામ કામ ને કામ.
એકની માથે આવ્યું કારણ કે રમાબા એ ગયા.
રમાબાઈ વૈયા ગયા, પણ કાલા 2 દિવસથી કપડા ભેગા થયા હતા સવારે, એટલા કપડા ધોયા તો આ બધું દુખે છે.
રમાબા
હજી વાસણ ઉટકવાના પીડા છે, અત્યારે નાવાનું ટાણું અત્યારે ઠેઠ આવ્યું છે, તો કામ બધું ભેગું થઈ ગયું, એવું બધું હાલે છે ધીમે ધીમે.
કામ બહુ કરે ને, કામ ઢી રહે ને ભાઈ, કામ બહુ એને હોય.
તમને તો ક્યાં દેખાય જ છે મારું? કોઈ દી કઈ દેખાણું છે?
નહીં, કોઈ દી નહીં.
હા, એમ તો કહું, તમને કઈ લાગતું જ નથી. હું તો અહીં હું જ છું આખો દી.
કઈ રે રાખ, કામ કરશો ને મને ખબર છે, કઈ રો કામ. આ માના ભેળિયા છે, હવે મૂકી દેવાના છે. નીરવભાઈ પગે લાગી લ્યો. બસ આવી રીતના છે ને માથું ઓઢાડી અને ભેળિયાને છે ને આમ નમન કરી અને પછી અમે રાખી દેવું એક જગ્યાએ, ત્યાંથી પછી દરિયામાં પધરાવી દેવું. અત્યારે છે ને મમ્મી જો ચશ્મા લઈ આવ્યા છે, કારણ કે પપ્પાને છે ને મોતિયાના ચશ્મા છે ને એ હવે કાઢી નાખવા છે અને બીજા ચશ્મા ધારણ કરવાના છે. કેમ ઇન્દુબા?
તો પછી ડાબલા થોડા પહેરી રખાય, ખરાબ લાગે ને.
બહુ પહેરો તો
એટલે આ બધા
આમાં જરાક ઝાંખું, આમાં સારું લાગે.
એમાં સારું લાગે છે.
ચોખ્ખું દેખાતું હોય કે
અને આ પહેરી જોવો તો,
આમાં જરાક સેજ ઝાંખું લાગે.
આવડા પહેરી જોવો, વાહ, એકદમ હીરો જેવા લાગો છો.
ઝાંખા છે
વાહ, દાદા કેવા લાગે યુગભાઈ?
તો રેવા દે, જે ચોખ્ખું દેખાય એ પહેરો.
આ ફીટ થઈ છે, આ જરાક પકતા છે.
આ રાખો.
હા હા હા
આ થોડાક નાના છે,
ઈ જ સારા લાગે.
એ ના ના, પણ એમાં ચોખ્ખું દેખાય ને તો ચોખ્ખું દેખાય એ પહેરો, એમાં હું નંબર હોય ને.
ચોખ્ખું દેખાય હો. આ બધા સનગ્લાસીસ જ છે, સાદા છે, મોતિયાના નો પહેરે ડાબલા, બરોબર ને? આને જો કેવડા મોટા પહેર્યા છે.
માપના છે તમને લાગે.
આ ચશ્મા પહેર્યા ને એમાં તો પપ્પા એકદમ આલા ગ્રાન્ડ લાગે છે પપ્પા. આ ચશ્મા એક હા
પણ આમાં છે ને ઓલા જે બેઝ પહેર્યા ને એના કરતા આમાં એકદમ બ્રાઇટ લાગે છે, એકદમ તેજ લાગે છે આમાં.
તેજ લાગે. એમાં થોડુંક ઓછું છે કાળું અને એકદમ નેચરલી છે. ચશ્મા સારા છે.
જો કે છે ને 100% નંબર તો વધઘટ થાય જ, મોતિયાનું ઓપરેશન કરાવો ને એટલે, પણ એનું રિઝલ્ટ આવે 1.5થી 2 મહિના.
બરોબર બરોબર
1.5થી 2 મહિના એમ મોતિયો ઉતરે માણસો કહે જો સરખું ન દેખાતું હોય તો 1.5-2 મહિના તમારે છે ને નંબર કઢાવવા, ત્યાં સુધી નહીં, કારણ કે ત્યાં સુધી પરિપક્વ મણી ન થઈ બેઠી હોય, એટલે એના હિસાબે છે ને 1.5થી 2 મહિના પછી કઢાવવા.
બરોબર. હા ભાઈ, આજનું ઉખાણું છે ને ફઈબા આપે છે, મસ્ત મજાનું, નોટ કરી લેજો. ફઈબા આજનું ઉખાણું આપો.
અમે આવતા હતા, અમે જાતા હતા, ગમ ગમ ઘૂઘરા વાગતા હતા, તમે જાગતા હતા.
તમે જાગતા હતા, અમે આવતા હતા ને
અમે આવતા હતા, અમે જાતા હતા, ગામમાં ઘૂઘરા વાગતા હતા, તમે જાગતા હતા.
એ શું થાય? જવાબ આપી દો. હાલો ફટાફટ કોમેન્ટ કરો નીચે. નવું નવું ઉખાણું લઈ આવે છે ફોઈ, કેમ પપ્પા?
પણ બીજું દઉં લાય.
આવવાનું અમારે ને જવાનું અમારે, બરોબર. ગામમાં ઘૂઘરા વાગતા હતા ને, ગામમાં ઘૂઘરા વાગતા હતા તમે જાગતા હતા?
બીજું બોલો.
પાંચ વેદની પૂતળી મુખ્ય લોઢાના દાંત, નારી સંગે નર રમે ચતુર હશે એ વિચાર છે, મૂરખ કરે વિચાર.
હા, સતું રહી છે વિચાર છે, મૂરખ કરે વિચાર. વાહ, નવું નવું ઉખાણું. ભાઈ એ દેખો, આ કાળા કાળા ટોપ છે ને ભાઈ, આમાંથી જો મહેશ કાઢે છે મહેંદી વાળા હાથે.
મારી મહેંદી મારી મહેંદી વહી જાય.
હે મહેંદી વાળા હાથે તો કઉ છું મહેનત કરે છે.
આ લાપસીના હતા ને હુઈકવા હતા પોપડા ને બધું ઉખેડ્યું અને હવે આ મશ કાઢું જાતી નથી.
ઢળ તો
તો ધૂળે ઢળું ક્યારની.
હા તો ઢળ કુણા કુણા હાથ અરે અરે.
આ મારા કુણા કુણા હાથ જરી કે દયા નથી આવતી. થોડીક
તો એમાં તો અમે શું કરીએ, તારા કુણા કુણા હાથ છે, પણ હવે કામ કરવાનું થાય છે.
થોડીક થોડીક તો દયા કરો. ગેસ નો ચૂલો લઈ દીધો ને તો આ કાળા નહોતા ને.
ગેસનો ચૂલો એટલે મોટો, એમાં એમ થાય કે એટલી લાપસી હાટું ગેસનો ચૂલો ક્યાં લઈ આવ્યો, એટલે ન લઈ આવ્યો.
હા, લાપસી તો નો થયા હોત કાળા.
અને મિત્રો એ દેખો, વરસાદ ભાઈ છે ને પાછો અંધારો થયું છે, પાછો આવશે.
હમણાં ગાજતો, હમણાં ધબડાટી ગાજતી હતી, પણ હમણાં 2-4 દિવસ આપણે વિરામ છે, કુંડલા બહુ પડે છે 2-4 દિવસ, એટલે અત્યારે કુંડલા વરસાદ હતો એવું લાગ્યું મને.
ગાજતો હતો ને કુંડલા છે ને ભાઈ, બધુંય છે, વરસાદ છે, પછી પાણી છે.
એવું નથી, આપણે 4-5 દી સતત હતો ને તો એ કુંડલા નહોતો, હવે કુંડલા સતત છે 4-5 દી થી વરસાદ, એમ હું કઉ છું, કેવાનો મિનિંગ એમ.
બરોબર બરોબર. સારું મિત્રો, આજનો બ્લોગ અહીં કરું છું એન્ડ. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.